રામ સેતુ સોસાયટી ને અસ્મિતા પંચાસરા. જ્યારે મત લેવો હોય ત્યારે બધા ઉમેદવારો કાર્યાલયમાં ભજીયા ખવડાવે, સોસાયટીમાં ભજીયા ખવડાવે, ઓલું ખવડાવે, ઓલું ખવડાવે. અત્યારે બહેનો આંદોલન કરીને ઊભા છે તો પાણી પીવડાવાય કોઈ નથી આવતું. રસ્તાનું કંઈક કરો ત્યાં સુધી અમે રોડ ઉપર જ ઊભા રહેવાના છીએ. જ્યારે કામ ચાલુ થશે ત્યારે અમે ઘરે જાશું. આજે ભલે અમારા ઘરે રસોઈ નહીં બને અને અમારા છોકરાઓ નાસ્તા કરી લેશે, પણ ત્યાં સુધી અમારે ઘરે જવાનું થતું નથી.
છેલ્લે
અરે, નહીં, આવ્યા જ નથી. મત લેવા ટાણે તો આવે છે.
મારું નામ ધરતીબેન વિરમગામા છે અને આ રોડ બનાવ્યો હતો ને જેદી તેદી એક જ મહિનો ચાલ્યો છે, તરત જ ખાડા થઈ ગયા છે. છોકરાને લઈને નીકળવું હોય કેવી રીતના લઈને નીકળવું? છોકરા બે વખત પડી ગયા, છોકરાનો હાથ ભાંગી ગયો હતો, એક છોકરાને મોઢામાં લઈ ગયું. શું તમે દેવા આવશો બધું? આ તમે કામ કરાવવા આવશો? અમારા છોકરાને એકલા હાથે હાથ હચવવા છે. ઘણો ટાઈમ થયા છે, આ 7થી 8 વર્ષ થયા તો ખાડા નથી પૂરતા. એનું શું અમારે કરવાનું? એનો કંઈક નિર્ણય આપો. મત લેવો હોય તો કેમ ભજીયા ખવડાવવા આવો હો તમે? અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે. અમારે રોડ કરવા, આમાં અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી અમારે.
પછી ધારાસભ્ય કેટલી વાર તમારા વિસ્તારમાં?
હકની વસ્તુ હે તો હકની વસ્તુ અમને આપો, અમે એમ કહી.
કોઈ આવ્યું જ નથી.
અને અમે એને
ખબર કાઢવા નથી આવ્યા.
અમે વેરો દઈ હી, વેરો કી હે તો વેરો અમે ભરી હી, અમે નથી ભરતા એવું નથી. કેતા હોય તો પોઈન્ટ બતાવી, પણ અમને રસ્તો હારો કરી દ્યો, અમારે ઈ જોઈ છે. અને ગટરું એટલી ઉભરાય છે કે આમ જો તમને એમ થાય કે આ ગટરું છે.
કેવી રીતે અમારે?
અમે આ ત્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં ભલે છોકરા અમારા સ્કૂલે રહ્યા, અમે છોકરાને સ્કૂલે કહી દઈશું કઈ જ અમે તેડવા નહીં આવી.